બાપુ, એક સુંદર મજાનો જ્ઞાનવર્ધક પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે રતિ વિશે. રતિ આ શબ્દ આપણે ઘણી જગ્યાએ સાંભળીએ છીએ, જેમ કે તેની તો રતિભાર પણ પરવા નથી, તમને રતિભાર પણ શરમ ન આવી, તેનામાં તો રતિભાર પણ અકલ નથી, વગેરે વગેરે. તો ચાલો આજે આપણે આ રતિ શું છે તેની સમજ મેળવીએ. તમને જાણીને આશ્ચર્ય થશે કે રતિ એ એક પ્રકારના વનસ્પતિના બીજ છે, જે મોટે ભાગે પહાડો પર અને વગડામાં વાડ પર જોવા મળે છે. આ બીજ વટાણાની શીંગમાં જેમ વટાણાના દાણા ગોઠવાયેલા હોય છે એમ ગોઠવાયેલ હોય છે. આ બીજ બે પ્રકારના હોય છે, જેમાં એક જાતમાં બીજ સંપૂર્ણ લાલ અને માથાનો છેડો કાળો હોય છે, જ્યારે બીજી જાતમાં બીજ સંપૂર્ણ સફેદ અને માથાનો છેડો કાળો હોય છે. શું હજુ પણ તમે આ રતીને ન ઓળખી? તો સાંભળો, આ રતી એ બીજું કંઈ નહીં પણ ચણોઠી છે. પૂર્વકાળમાં માપવાનું કે તોલવાનું કોઈ પણ પ્રકારનું પ્રમાણભૂત માપ નહોતું અને ત્યારે સોના જેવી ધાતુ અને ઘરેણાં તોલવા માટે આ રતી એટલે કે ચણોઠીનો ઉપયોગ કરવામાં આવતો હતો. સૌથી આશ્ચર્યની વાત તો એ છે કે આ રતી એટલે કે ચણોઠીની શીંગ ગમે તેટલી પાકી જાય છતાં પણ તેની અંદર ગોઠવાયેલા દરેક રતીનું વજન એક સમાન એકસો એકવીસ પોઈન્ટ પાંચ મિલીગ્રામ, એક ગ્રામનો લગભગ આઠમો ભાગ કહેવાય છે. મતલબ કે વજનમાં સાવ થોડું અને સમાન હોવાના વિશિષ્ટ ગુણના કારણે તોલવામાં તેનો ઉપયોગ થવા લાગ્યો. એવી જ રીતે કોઈ વ્યક્તિમાં કોઈ ગુણ, કર્મ, સ્વભાવને પ્રામાણિક રીતે વ્યક્ત કરવાનું એક માપ બની ગઈ આ રતી એટલે કે ચણોઠી. આમ રતિભાર એટલે કે થોડુંક જ. ઘણીવાર લોકો દાળમાં, શાકમાં ઉપરથી મીઠું નાખે છે. જૂના જમાનામાં આ રીતે મીઠું નાખવા માટે કહેતા, રતિભાર મીઠું આપજો. આજે રતિભાર શબ્દનું પ્રચલન ખૂબ જ ઘટી ગયું છે, છતાં કહેવતો રૂપે તો આજે પણ રતિ વ્યવહારમાં છે. જેમ કે રતિભાર કરેલું સત્કર્મ એક મણ પુણ્ય બરાબર છે. હું રતિભાર પણ જૂઠું નથી બોલતો. આ ઘરમાં મારું રતિભાર પણ મૂલ્ય નથી વગેરે વગેરે કહેવતો હજી પણ પ્રચલિત છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે રતિ એક વનસ્પતિનું બીજ છે, જે રતિ ભાષા વ્યવહારની શોભા વધારે છે. એ રતિ તોલમાપનો એક પ્રાચીન એકમ છે.
ઘણા ખરા અંશે સુવર્ણ કલાકાર એટલે કે સોની લોકો આ માપનો ઉપયોગ કરતા હોય છે. જૂના માપતોલ પ્રમાણે જોઈએ તો આઠ ખસખસ બરાબર એક ચોખો, આઠ ચોખા બરાબર એક રતી, આઠ રતી બરાબર એક માસા, ચાર માસા બરાબર એક ટંક, બાર માસા બરાબર એક તોલો, પાંચ તોલા બરાબર એક છટાંક, સોળ છટાંક બરાબર એક શેર, પાંચ શેર બરાબર પંચશેરી, આઠ પંચશેરી બરાબર એક મણ. જો કે ઉપરોક્તમાંથી મોટાભાગના માપ અત્યારે આ જમાનામાં વિસરાઈ ચૂક્યા છે, પરંતુ તેમાંથી રતી અને તોલાના માપનો ઉપયોગ આજે પણ જીવન જરૂરિયાતમાં થાય છે. એક રતીનો મતલબ બરાબર ઝીરો પોઈન્ટ એકસો ને પચીસ ગ્રામ થાય છે. અગિયાર પોઈન્ટ છાસઠ ગ્રામ એટલે એક તોલો. જો કે આજકાલ એક તોલાને દસ ગ્રામ તરીકે ઓળખવાનું પ્રચલન છે. ઉપરોક્ત દર્શાવેલ માપમાં રતી ખૂબ પ્રચલિત થઈ, કારણ કે તે પ્રાકૃતિક રૂપે મળે છે. રતીને કૃષ્ણલા કે રક્ત કાકરચીચી નામથી પણ ઓળખવામાં આવે છે. ઘણા લોકો તેને ગુંજા તરીકે પણ ઓળખે છે. આ રતી એટલે કે ચણોઠીની ખાસિયત એ છે કે તે આકારમાં નાના મોટા નથી હોતા, તે સમાન આકારમાં અને એક જ માપના હોય છે. દરેક બીજનું વજન પણ સમાન જ હોય છે, જેને આપણે કુદરતની કમાલ કહી શકીએ છીએ. સુવર્ણકાર એટલે કે સોની લોકો પૂર્વ સમયમાં ઉપર જણાવેલ પ્રાકૃતિક ગુણના કારણે તોલ માપમાં રૂપમાં આ રતી, આ ચણોઠીનો બીજનો ઉપયોગ કરતા હતા. રતી ચણોઠી બીજ ઝેરી હોય છે અને તેને ખાવામાં આવતા નથી. બાપુ, આ હતી રતી વિશેની ખાસ માહિતી અને આ રતીનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.